દેશું.
અચ્છા, તમને એક સવાલ હું પૂછવા માંગુ છું, જિગ્નેશ મેવાણી, તમે વચ્ચે બકરી ડીંડોર શબ્દ વાપર્યો છે.
બકરી ડીંડોર એ માત્ર ને માત્ર શિક્ષણ મંત્રી માટે વાપર્યો છે, કુબેરસિંહ ડીંડોર માટે વાપર્યો છે.
બિલકુલ, એટલે અહીંયા મારે એ પણ જાણવું છે કે જેટલું નેતાઓનું કોંગ્રેસમાં વજન છે એટલું કાર્યકર્તાઓનું છે?
જે કાર્યકર્તા જમીન લેવલનું કામ કરે છે એનું વજન છે જ અને એનું વજૂદ છે જ. કોઈ પણ એને કાપીને હેરાન કરી શકશે નહીં. એ કોંગ્રેસનો મોટામાં મોટો નેતા હોય કે કોઈ કોંગ્રેસનો ધારાસભ્ય હોય કે કોંગ્રેસનો મંત્રી હોય કે કોંગ્રેસનો મહામંત્રી હોય, કોંગ્રેસમાં એટલી આઝાદી અને એટલી લોકશાહી છે, જે પણ કોંગ્રેસના નેતાએ કાર્યકર્તાએ કરવું હોય એ જમીની લેવલથી કરી શકે છે.
બિલકુલ, આનંદભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હવે જે રીતે વાત કરવામાં આવે છે કે કાર્યકર્તાઓને પણ અહીંયા સાંભળવામાં આવે છે, જેટલા નેતાઓને સાંભળવામાં આવે છે, અને અનેક સવાલો એ થઈ રહ્યા છે કે હવે જ્યારે આ 2 દિવસની જે મિટિંગ છે, બેઠક છે, પૂરી થશે પછી કેટલો જોમ અને જુસ્સો કાર્યકર્તામાં આવશે તે પણ જોવાનું છે. અનંત પટેલે જે વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.